નમસ્કાર, મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, હું આજે એક તમારી સમક્ષ નવો વિષય લઈને આવ્યો છું અને આજનો વિષય છે પિતૃદોષ. મિત્રો, ઘણી વખત આપણે કંઈક સંકટમાં હોય કે કંઈક મુસીબતમાં હોય, ઘણા બધા સંકટો હોય, જેમ કે નાણાં ભીડ છે, કંકાસ છે, કજિયા છે, કલહ છે, આ બધા જે કંઈ પણ આપણા જીવનની અંદર સંકટો હોય, પ્રશ્નો હોય, તો આવા પ્રશ્નો લઈ અને આપણે બ્રાહ્મણ પાસે જ્યોતિષ કરાવવા માટે જઈએ છે ત્યારે મોટાભાગે જ્યોતિષમાં એવું આવતું હોય છે કે મહારાજ એમ કહે છે કે તમારી જન્મ કુંડળીની અંદર અથવા પ્રશ્ન કુંડળીની અંદર પિતૃદોષ છે. અને મિત્રો, મેં મારા જીવનમાં એવું જોયું છે કે આ પિતૃદોષ માટે ઘણા બધા ઉપાયો કરવા છતાં એ પિતૃદોષ ત્યાંનો ત્યાં જ રહે છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થતી નથી. તો આજે આપણે આજના વિડીયોમાં પિતૃદોષ વિશે જ ચર્ચા કરશું. મિત્રો, આ સંસારમાં દરેક મનુષ્ય ઉપર બે ઋણ હોય છે. એક છે દેવઋણ અને બીજું છે પિતૃઋણ. તો દેવઋણ કોને કહેવાય? તો આપણને જીવવા માટે જે સુવિધાઓ પ્રાપ્ત થાય છે એ બધી સુવિધાઓ દેવતાઓ દ્વારા આપણને પ્રાપ્ત થતી હોય છે અને આ દેવતાઓ પ્રત્યેની કૃતજ્ઞતા આપણે જ્યારે વ્યક્ત ન કરીએ ત્યારે દેવદોષ ઉત્પન્ન થાય છે. આને કહેવાય દેવઋણ. અને બીજું આવે છે પિતૃઋણ, પિતૃદોષ. તો આ પિતૃદોષ કોને કહેવાય? મિત્રો, આપણા પૂર્વજોના આપણા ઉપર અનંત ઉપકારો હોય છે અને આ માનવ શરીર આપણને આપણા પૂર્વજોની કૃપાથી જ પ્રાપ્ત થયું છે અને સાથે સાથે આપણને આપણા પૂર્વજોના સંસ્કારો અને સંપત્તિ આ બંને વારસાની અંદર પ્રાપ્ત થયા છે. એ પિતૃઓને યાદ કરવાના દિવસો એટલે શ્રાદ્ધના દિવસો. વર્ષમાં એક વખત આપણે આપણા પૂર્વજોને યાદ કરવા જોઈએ અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટેના જે દિવસો છે તેને શ્રાદ્ધ પક્ષના દિવસો માનવામાં આવે છે.
જેમ કોઈ કેદી હોય, એ કેદી ઘણા વર્ષોથી જેલની અંદર હોય. હવે પ્રસંગોપાત આ કેદી પેરોલ ઉપર છૂટી શકે અને પેરોલનો જે સમયગાળો હોય એ સમયગાળા દરમિયાન એ મુક્ત થાય અને જેવો એ સમયગાળો પૂરો થાય એટલે ફરી પાછો એ કેદીને પોતાની જેલની અંદર હાજર થવું પડતું હોય છે. એવી રીતે આ પિતૃપક્ષના જે દિવસો છે એ દિવસોમાં આપણા પિતૃઓ જ્યાં પણ વાસ કરતા હોય, યમલોકમાં હોય કે પિતૃલોકમાં હોય, જ્યાં પણ હોય ત્યાંથી એમને આ પિતૃપક્ષના દિવસોમાં એમને મુક્તિ મળે છે. અને એ મુક્તિ મળ્યા પછી એ પિતૃઓ, આપણા પૂર્વજો પૃથ્વીલોક ઉપર આવે છે અને આપણા એમના જે પરિવારજનો છે એમની પાસે એ જાય છે અને એમને એવી અપેક્ષા હોય છે કે મારા પરિવારજનો મારા માટે કંઈક કરશે, એવી એમને અપેક્ષા હોય છે. પરંતુ એ શ્રાદ્ધ પક્ષના દિવસોમાં એ આવીને જુએ છે કે મારા પરિવારજનો મારા માટે કંઈક કરતા નથી. આ જોઈ અને એમને અત્યંત દુઃખ થાય છે અને આને જ પિતૃદોષ કહેવામાં આવે છે. મિત્રો, દરેક ગૃહસ્થીનો ધર્મ છે કે પોતાના પિતૃઓના ઉદ્ધાર માટે, પોતાના પિતૃઓની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે એમણે વર્ષમાં એક વખત કંઈક ને કંઈક કરવું જોઈએ. અને આપણા પૂર્વજો અને પિતૃઓ માટે કંઈક કરવાના શ્રેષ્ઠ દિવસો એટલે આ શ્રાદ્ધ પક્ષના દિવસો, પિતૃપક્ષના દિવસો માનવામાં આવે છે. મિત્રો, સૂર્ય છે એ પિતાનો કારક છે અને ચંદ્રમા છે એ માતાનો કારક ગ્રહ છે. સાથે સાથે પિતૃઓનું નક્ષત્ર છે મઘા નક્ષત્ર અને પ્રેત, જે જીવાત્માઓને પ્રેતત્વની પ્રાપ્તિ થઈ હોય, પોતાના હાથે જિંદગીમાં એવા કર્મો થયા હોય જેથી કરીને એમને સદગતિ ન થઈ હોય અને પ્રેત યોનિની અંદર એ ભટકતા હોય, તો આવા પ્રેતત્વની જે તિથિ છે તે બારસ અને અમાવાસ્યા છે. અને પિતૃઓનો મહિનો છે ભાદરવો મહિનો અને એમાં પણ ખાસ કરીને વદ પક્ષ. તો મિત્રો, મજાની વાત એ છે કે આ વખતે તારીખ 29/9/2024ના દિવસે આ બધા યોગો એકસાથે એકત્રિત થઈ અને એક સારો ઉત્તમમાં ઉત્તમ યોગ બનાવે છે, જેમાં ભાદરવો મહિનો, વદ પક્ષ જે પિતૃઓનો દિવસ કહેવાય, અને પ્રેતાત્માની તિથિ બારસ પણ તે દિવસે છે. સાથે સાથે પિતાનો કારક ગ્રહ સૂર્ય છે એ પોતાના સ્વનક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્રની અંદર છે અને વાર પણ સૂર્યનો છે, રવિવાર છે તે દિવસે. સાથે સાથે માતાનો કારક ગ્રહ ચંદ્રમા એ મઘા નક્ષત્ર, પિતૃઓનું જે નક્ષત્ર છે તે મઘા નક્ષત્રની અંદર છે અને આ દિવસે પિતૃઓ માટે પિંડદાન કરવાથી, તેમના માટે દાન કરવાથી, તેમને જળ અર્પણ કરવાથી તેમને સદગતિની પ્રાપ્તિ થાય છે. અને આવો સુંદર યોગ ભાદરવા વદ બારસ અને તારીખ 29/9/2024ના દિવસે બને છે. આ દિવસે પિતૃઓ માટે પિંડદાન, તર્પણ અને દાન વગેરે કરવાથી પિતૃઓને સદગતિ મળે છે અને આપણને પિતૃઓની કૃપાની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પિંડદાન કરવાથી જે પૂર્વજો પ્રેત યોનિની અંદર ભટકતા હોય, કોઈ એવી વ્યક્તિ હોય કે જે ઘણા વર્ષો પહેલા ખોવાઈ ગયેલ હોય અથવા કોઈને કહ્યા વગર ઘર છોડીને જતી રહી હોય અને આવી વ્યક્તિનો મૃતદેહ પણ આપણને પ્રાપ્ત ન થયો હોય, એવી વ્યક્તિને પણ આજના દિવસે પિંડદાન કરવાથી સદગતિની પ્રાપ્તિ થાય છે. એ ઉપરાંત આ દિવસે પિંડદાન કરવાથી આપણા પરિવારનું કોઈ પૂર્વજ સંન્યાસી બની ગયું હોય, એમણે સંસારનો ત્યાગ કર્યો હોય અને સંન્યાસ ગ્રહણ કર્યો હોય અને એ મૃત્યુ પામ્યો હોય, તો આજના દિવસે એ પિંડદાન કરવાથી આવા જીવાત્માને પણ સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આપણું શાસ્ત્ર કહે છે કે પિતૃવંશે મૃતા યેશ્ચ માતૃવંશે ચ યે મૃતા ગુરુ સ્વસુર બંધૂનામ યે ચાન્યે બાંધવા સ્મૃતા. અર્થાત આપણા પિતાના વંશમાં અથવા આપણા માતાના વંશમાં એટલે કે મોસાળ પક્ષના, અથવા ગુરુના વંશમાં અથવા સસરા પક્ષમાંથી અથવા આપણા દૂરના જે ભાઈઓ છે એ ભાઈઓના વંશમાંથી કોઈ પણ જીવાત્મા મૃત્યુ પામ્યો હોય તો એમને આજના દિવસે પિંડદાન, તર્પણ વગેરે કરવાથી સદગતિની પ્રાપ્તિ થાય છે. યેમે કુલે લુપ્ત પિંડા પુત્રદારા વિવર્જિતા ક્રિયાલોપગતાયશ્ચ જાત્યંધા પંગવસ્તથા. એવો કોઈ જીવાત્મા મૃત્યુ પામ્યો હોય કે જેની પાછળ જીવનમાં ક્યારેય પિંડદાન ન થયું હોય, અથવા એવો કોઈ જીવાત્મા હોય કે જેની પાછળ મૃત્યુ પછીની વિધિ જ ન થઈ હોય, અથવા કોઈ જીવાત્મા પુત્ર વગર, પત્ની વગર કે ધન વગર મૃત્યુ પામ્યો હોય, તો આવા જીવાત્માને પણ આજના દિવસે પિંડદાન કરવાથી સદગતિની પ્રાપ્તિ થાય છે. આગળ શાસ્ત્ર કહે છે કે વિરૂપા આમ ગર્ભાશ્ચ જ્ઞાતા જ્ઞાત કુલે મમ તેષામ જલમયા દત્ત અક્ષયમુપતિષ્ઠતુ. અર્થાત કોઈ જીવાત્મા ગર્ભમાં જ મૃત્યુ પામ્યો હોય, કોઈ જીવાત્મા એવો હોય કે જે આપણા કુળનો હોવા છતાં આપણને ખબર જ ન હોય, આપણે એને ઓળખતા પણ ન હોય, અને આવો જીવાત્મા મૃત્યુ પામ્યો હોય તો એમને પણ આજના દિવસે પિંડદાન કરવાથી સદગતિની પ્રાપ્તિ મળે છે. તો મિત્રો, આવો વિશિષ્ટ યોગ તારીખ 29/9/2024ના દિવસે બને છે. માટે આ દિવસે અમે એક સામૂહિક ત્રિપિંડી શ્રાદ્ધનું આયોજન કરી રહ્યા છીએ અને આ સામૂહિક કાર્યક્રમની ડિટેલ માહિતી તમારે જો જોતી હોય તો સ્ક્રીન ઉપર અમારા નંબર છે, એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ અથવા અમને કોલ કરીને પણ તમે જાણી શકો છો. આ આખા કાર્યક્રમની અંદર સવારમાં 8 અથવા 8:30થી શરૂ કરી અને બપોરે 1:30 અથવા 2 વાગ્યા સુધીમાં આ આખો કાર્યક્રમ પૂર્ણ થશે, જેમાં સવારથી હેમાદ્રી પ્રાયશ્ચિત, તીર્થ સ્નાન, ત્રિપિંડી શ્રાદ્ધ અને સામૂહિક ભોજન, આ મહાપ્રસાદનું પણ આયોજન આપણે કરેલ છે. તો મિત્રો, વધારે માહિતી માટે તમે અમારા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. પૂજન સાહિત્ય, ભોજન અને બ્રાહ્મણોની દક્ષિણા સાથે એક પાટલાનું શુલ્ક અમે 2500 રૂપિયા રાખેલ છે. તો જે કોઈને આ વિધિનો લાભ લેવો હોય, પોતાના પૂર્વજો માટે કંઈક કરવું હોય તો તે અમારો સંપર્ક કરી શકો છો. અમારા નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, એ ઉપરાંત ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપેલા છે. તો આ નંબર ઉપર અમારો સંપર્ક કરી અને વિશેષ માહિતી તમે પ્રાપ્ત કરી શકો છો. આજના માટે આટલું જ. મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.